હલો ધોરણ પાંચના વિદ્યાર્થીઓ, વિષય વિજ્ઞાન પર્યાવરણમાં આપણે પાઠ દસ દીવાલોની કહાણી ભણી રહ્યા છે. તો હવે આપણે આગળ વધીએ. સંગ્રહાલય. સંગ્રહાલય એટલે તમને ખબર છે શું છે? સંગ્રહાલય એટલે મ્યુઝિયમ, બરાબર? મ્યુઝિયમ, જેને અંગ્રેજીમાં મ્યુઝિયમ કહેવાય, જ્યાં જૂના જમાનાની વસ્તુઓ જે રાજા રજવાડાની પડેલી હોય, મંદિર હોય, અંબાડી હોય, એમના વસ્ત્રો હોય, એમના ઘરના ફર્નિચર હોય, તલવાર હોય, એમના પહેરવેશ હોય, એમના જે મસ્ત સુંદર સુંદર આભૂષણો હોય, એ દરેક વસ્તુને આજે સંગ્રહાલયમાં સાચવીને મૂકવામાં આવે છે, તો તેને મ્યુઝિયમ કહેવામાં આવે છે. તો ઉપરકોટના કિલ્લામાં એક મ્યુઝિયમ પણ આવેલું છે. ઉપરકોટ જોયા પછી બાળકો જૂનાગઢના સંગ્રહાલયમાં પણ ગયા. ત્યાં ઘણી જૂની વસ્તુઓ રાખેલી હતી, જેવી કે ઘડા, વાસણો, આભૂષણો, ઝવેરાત, તલવાર, હાથી પર મૂકવાની અંબાડી વગેરે. તમને ખબર ને અંબાડી એટલે શું? કે જૂના જમાનામાં હાથી પર જે રાજા બેસતા ને તો તેના પર અંબાડી મૂકવામાં આવતી, બરાબર? તો એ અંબાડીને અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? એમાં રાણી કે રાજા બેસતા. અરે, ઝીલ કહે, અરે આ અંબાડી અને ડોલી અહીં શા માટે રાખી છે? હવે ડોલી એટલે ખબર ને, દુલ્હન કે રાણી જેમાં બેસીને જાય, એ પડદાવાળી ડોલી, જેને ચાર માણસ આગળ ચાર માણસ પાછળ ઉઠાઈને લઈ જાય, બરાબર? એને ડોલી કહેવામાં આવતી. દીદી કહે, આ બધી વસ્તુઓ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે તે સમયમાં લોકો કેવી રીતે રહેતા હતા, તેઓ શું ઉપયોગમાં લેતા હતા અને તેઓ કેવી વસ્તુઓ બનાવતા હતા. જો આ બધું વસ્તુ અહીં મૂકવામાં ન આવ્યું હોત તો તે સમય વિશે આપણે આટલું બધું કેવી રીતે જાણી શક્યા હોત, બરાબર? તો જૂના જમાનામાં લોકો કઈ રીતે રહેતા હતા, એમની લાઈફસ્ટાઈલ શું હતી, તેઓ કઈ કઈ વસ્તુઓ વાપરતા હતા, કેવા વસ્ત્રો પહેરતા હતા, કેવા વાસણો વાપરતા હતા, તો કેવા ફર્નિચર વાપરતા હતા, તે બધું જો આ તે સમયની વસ્તુઓ જો સાચવીને મૂકવામાં ન આવી હોત તો આપણે કે આપણા બાળકો તે જાણી શક્યા ન હોત, બરાબર ને? તો સંગ્રહાલયમાં આપણે જૂના જમાનામાં રાજાઓ કઈ રીતે રહેતા હતા તે બધી મૂકેલી વસ્તુઓ જોઈને જાણી શકીએ છીએ. હવે આપણે આગળ જોઈએ તો તમારી આસપાસ તમે કેવા પ્રકારના ઘડા જુઓ છો? અત્યારે તમારા ઘરમાં ઘડા છે? જો હોય તો જુઓ કે અત્યારે કયા પ્રકારના છે. અત્યારે નોર્મલી લોકો સ્ટીલના ઘડા વાપરે છે, હવે તો લોકો ઘડા પણ વાપરતા નથી, ઘરમાંથી વેચી નાખે છે કે હવે ઘડાનું કંઈ કામ નથી, કારણ કે અત્યારે આપણા ઘરે પાણી શામાં આવે છે? નળમાં આવે છે, જે નગરપાલિકા દ્વારા મોકલવામાં આવે છે. પણ જૂના જમાનામાં આપણા મમ્મી અને દાદીઓ પોતાના માથા પર બેઢા મૂકીને, ઘડા મૂકીને દૂર કૂવામાંથી પાણી લાવતા હતા. તો ત્યારના જમાનામાંથી જો કોઈના ઘરે જૂના ઘડા પડ્યા હોય તો જુઓ, ઘડા કેટલા સરસ હોય, આ રીતના ગોરી જેવા હોય ને, આમ ઘોડા હોય, તો કોઈ આ રીતના ઘડા હોય. દરેક ઘડા જુદા જુદા આકારના અને ઘાટના હોય છે. ઘણા તાંબાના ઘડા વાપરતા હોય, ઘણા પિત્તળના ઘડા વાપરતા હોય, ઘણા જર્મનના ઘડા વાપરતા હોય, તો ઘણા હવે સ્ટીલના ઘડા વાપરે છે. તમારા દાદા દાદી પાસેથી જાણકારી મેળવો કે બીજા કેવા પ્રકારના ઘડા અને વાસણો તેમના સમયમાં ઉપયોગમાં લેવાતા હતા. બરાબર? તમે તમારી દાદા દાદી પાસે ઘણા પ્રકારના ઘડાની માહિતી મેળવી શકતા હતા. મેં તમને કહ્યું ને કે જુદા જુદા પ્રકારના ઘડાઓ તે જમાનામાં મળતા હતા. તમે ક્યારેય કોઈ સંગ્રહાલયમાં ગયા છો અથવા તેના વિશે સાંભળ્યું છે? સંગ્રહાલયમાં કઈ કઈ વસ્તુઓ છે? તો આપણા અમદાવાદમાં પણ એક સરસ મજાનું સંગ્રહાલય આવેલું છે, એનું નામ હું તમને પાછળથી જણાવીશ. ત્યાં જુદા જુદા પ્રકારના રાજા રજવાડાના જે વાસણો છે ને તાંબા પિત્તળના, એ મૂકવામાં આવ્યા છે. તો તમે ત્યાં જઈને જરૂરથી જોજો, તમને જાણવા મળશે. અત્યારે નહીં જતા, કોરોના પછી પણ તમને જાણવા મળશે કે જૂના જમાનામાં કયા કયા પ્રકારના અને કેવા કેવા વાસણો તાંબા પિત્તળના મળતા હતા. હવે અવલોકન કરો અને લખોમાં તમારે લખવાનું છે, તમારા વિસ્તારની આસપાસ કોઈ જૂની ઇમારત કે સ્મારકો છે? જો હા, તો તેનું નામ આપો. તો અત્યારે તો આપણી આસપાસ અહીંયા અમદાવાદમાં નહીં, રાણીપ એરિયામાં તો અહીંયા કશે છે નહીં જૂના જમાનાની, બરાબર? પણ તમે લાલ દરવાજા જાઓ ત્યાં તમને કઈ ઇમારત જોવા મળશે? ત્યાં તમને કોતરણી કામવાળી ઓલી છે ને સીદી સૈયદની જાળી જોવા મળશે. તો જુદા જુદા તમે અમદાવાદમાં ફરતા હો ત્યારે જુદા જુદા જમાનાના જુદા જુદા મોટા મોટા કિલ્લાનું બાંધકામ તમને કશે ને કશે જોવા મળશે. મોટા મોટા દરવાજાઓ, દિલ્હી દરવાજા, ત્રણ દરવાજા, એવા ઘણા બધા દરવાજા છે જે અમદાવાદમાં જોવા મળે. અત્યારે તમે ચાંદખેડા જતા હો ત્યારે કાળીગામથી નીકળો ત્યારે રેલવે પછી જે ત્યાં તમને એક જૂનો કિલ્લો પણ જોવા મળશે, બરાબર? કે સાંભળવામાં આવ્યું છે કે ત્યાં જૂના જમાનામાં જે બહારથી સૈનિકો આવતા ને દિલ્હી તરફથી, એમને આરામ આરામ માટે વાસ આપવામાં આવતો. એ આરામગૃહ છે, એનો કિલ્લો છે, બરાબર? તો આ રીતે તમને અમદાવાદ એક જૂનું અને ઐતિહાસિક સ્થળ છે, તો ત્યાં તમે આવી જૂની જૂની ઇમારતો અને પોળો તો ખાસ, પોળોમાં જવાનું થાય સરસપુર કે એ બાજુ તો તમે પોળોની જૂની જૂની કોતરણીવાળી દિવાલો અને લાકડાઓ પણ જોઈ શકો છો, બરાબર?
તમને કોઈ જૂનું સ્મારક જોવા ગયા છો, તે ક્યાં આવેલું છે અને તમને એવું લાગ્યું કે તમને વાર્તા છે, તમે તેના પરથી તે દિવસોના સમય વિશે શું જાણી શક્યા? તો તમે કઈ કઈ જૂની ઇમારતો જોવા ગયા એ તો તમને જ ખબર હોય, બરાબર? તમે અડાલજની વાવ જોવા ગયા હોય, રાણીની રણકી વાવ જોવા ગયા હોય કે આ તરફ સૌરાષ્ટ્રમાં આવેલા કોઈ કિલ્લા જોવા ગયા હોય, તો તમે તેના વિશે અહીં લખી શકો છો. તે કેટલી જૂની ઇમારત છે, તમે તેને કેવી રીતે જાણ્યું? તો દરેક જૂની જે ઐતિહાસિક ઇમારતો ઊભેલી છે, બરાબર, જેને સરકાર દ્વારા પ્રોટેક્ટ કરવામાં આવી છે, સાચવણી કરવામાં આવે છે અને એના વિશે એક પથ્થરની પર કોતરીને એના વિશે માહિતી પણ આપવામાં આવે છે, તો તમે તેના પરથી જાણી શકો છો કે એ કેટલી ઇમારત છે અથવા કયા વર્ષ, કેટલા વર્ષ પહેલાં, ચારસો વર્ષ, ત્રણસો વર્ષ, પાંચ બે હજાર વર્ષ પહેલાં બાંધવામાં આવી છે, એની માહિતી આપણને મળી રહે છે. પહેલાંના દિવસોમાં કોણ રહેતા હતા? તો પહેલાંના દિવસોમાં રાજા રહેતા હતા, એના નગરજનો રહેતા હતા, એની પ્રજા રહેતી હતી, એના મંત્રીમંડળ રહેતું હતું, વ્યાપારીઓ પણ રહેતા હતા. પહેલાંના ત્યાં કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી? તો ત્યાં દરેક પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી, ખેતી પણ કરવામાં આવતી હતી, બરાબર? ત્યાં લોકો રહેતા હતા, વેપાર કરતા હતા, બધે જુદા જુદા બાંધકામો કરવા માટે ત્યાં કોતરણી કામો કરવામાં આવતા હતા, આભૂષણો બનાવવામાં આવતા હતા, શાકભાજી વેચવામાં આવતું હતું. ટૂંકમાં દરેક પ્રકારનું, જે રીતે આપણે અત્યારે અહીં રહીએ છીએ એવી રીતે કિલ્લાઓમાં પણ રહેતા હતા. શું લોકો હજી પણ ત્યાં રહે છે? તો ના, ત્યાં કોઈ હવે રહેતું નથી, કારણ કે જૂના જમાનાની જે ઇમારતો છે એને સરકાર દ્વારા હસ્તક કરવામાં આવી છે અને ત્યાં કોઈને રહેવાની પરમિશન નથી. હવે આગળ જોઈએ તો તમારું સંગ્રહાલય બનાવો. તમારે પોતાનું સંગ્રહાલય બનાવવાનું છે. કઈ રીતે? તો પોતાના ઘરની જે જૂની જૂની સરસ મજાની વસ્તુઓ છે એને સાચવીને બધી એક જગ્યાએ સજાવવાની છે અને પછી તમારે પોતાનું સંગ્રહાલય બનાવવાનું છે. તમે નોટમાં જૂના ફોટાઓ લગાવીને પણ સંગ્રહાલય પોતાનું બનાવી શકો છો. તો જોઈએ, રજની કેરળ મલ્લાપુરમ વિસ્તારની જિલ્લાની સરકારી શાળામાં ભણાવે છે. તેણે તેના વર્ગના બાળકો સાથે મળીને બધા ઘરોમાં મેળવેલી ઘણી જૂની વસ્તુઓ સંગ્રહ કરી છે, જેવા કે ચાલવા માટે વપરાતી લાકડી, તાળા, છત્રીઓ, લાકડાના પગરખાં, ઘડા વગેરે. આજે આ વસ્તુઓ કેવી દેખાય છે તે પણ તેમણે જોયું. રજની અને બાળકોને પ્રદર્શન ગોઠવ્યું, જેને આસપાસના વિસ્તારના લોકો જોવા આવ્યા. તમે પણ તમારી શાળામાં આ કામ કરી શકો છો. તો થોડા દિવસ માટે તમે એવું સંગ્રહાલય બનાવી શકો તમારા ઘરે, કે જૂની આસપાસ તમે લોકોને ત્યાં જાઓ અને પૂછો કે તમારે ત્યાં કોઈ જૂની વસ્તુ છે, અમારે એને પ્રદર્શિત કરવી છે, અને તમે એ વસ્તુઓ ભેગી કરો, એક એના માટે માંગીને લાવો કે હું તમને ત્રણ ચાર દિવસમાં આપી દઈશ, અને પછી તમારા ઘરમાં એને સરસ રીતે સજાવો અને મૂકો અને લોકોને જોવા માટે આમંત્રણ આપો. તો આ રીતે તમે પોતાનું સંગ્રહાલય બનાવી શકો છો. ચિત્ર જુઓ અને કહો, આ ચિત્રમાં આશરે પાંચસો વર્ષ જૂનું છે. આ બાજુમાં જુઓ ચિત્ર, નીચે ઉર્દુ ભાષામાં લખેલું છે, તો બની શકે આ મોગલ કાળનું હોઈ શકે, બરાબર? આ જુઓ, આને ઉર્દુ ભાષા કહેવાય. અહીંયા કઈ કઈ કામગીરી ચાલે છે તે જુઓ તો તમને ખબર પડશે કે લોકો ત્યાં કઈ રીતે જીવતા હતા, બરાબર? અહીં છે આ બાજુ એ ઉપર કાં બાંધકામ થઈ રહ્યું છે. આ બાજુ મજૂરો છે જે લોકો ઉપર કંઈક બધું ચઢાવી રહ્યા છે, બરાબર? આ નીચે પાણી છે અને સાઈડ પર ખેડૂતો પણ છે. તો ખેડૂત કંઈકનું બાંધકામ, મહેલ, કદાચ મહેલનું બાંધકામ થઈ રહ્યું છે અને મજૂરો કામ કરી રહ્યા હોય એવું લાગે છે. મતલબ કે લોકો કિલ્લાના નિર્માણનું કાર્ય કરે છે, બરાબર? તમે જુઓ, દરેક લોકો દરેક લોકો બધા વસ્તુઓ ઉપર ચડાવી રહ્યા છે. અહીંયા બાંધકામ થઈ રહ્યું છે, બરાબર? અહીંયા ઉપર માલસામાન છે, બળદ પર મસ મૂકીને બધી પાણીને એવું બધી વસ્તુઓ લાવવામાં આવે છે. આ બધું સામાન, પથ્થરો હોળકામાં લાવવામાં આવી રહ્યા છે, બરાબર? અને દરેક લોકો તમને કશું ને કશું કાર્ય કરતા દેખાશે. અહીં છે લોકો કેવા પ્રકારના કામ કરે છે, કેટલા પુરુષો અને કેટલી સ્ત્રીઓ કામ કરે છે? તો તમે ગણશો તો વીસ પુરુષો અને બે સ્ત્રીઓ કામ કરી રહી છે, બરાબર? આખા પેલામાં જોશો તમે તો તમને બે સ્ત્રી નજરે આવશે. એક આ રહી, ક્યાં છે? આ રહી, બરાબર? બે સ્ત્રીઓ તમને કામ કરતી દેખાશે. એક સ્ત્રી અહીંયા પણ છે, તો ત્રણ સ્ત્રી થઈ. તો ત્રણ સ્ત્રીઓ તમને કામ કરતી દેખાશે. જો કેવી રીતે તેઓ વિશાળ થાંભલા થાંભલો ઢાળ ઉપરથી લઈ જાય છે અને વસ્તુઓ ઢાળ પરથી લઈ જવી સરળ પડે છે કે સીધી તે લઈ જોવો, બરાબર? અહીંયા જુઓ, આ દાદર ઉપરથી લોકો કંઈક ભારે વસ્તુ લઈ જઈ રહ્યા છે, બરાબર? અહીંયા દાદર છે, બરાબર? અને અહીંયાથી કોઈક વસ્તુને લઈ જઈ રહ્યા છે ઉપરની તરફ. તેઓ ઢાળના સહારે વિશાળ થાંભલા ઉપર લઈ જઈ રહ્યા છે. ભારે વસ્તુઓ ઢાળ પરથી લઈ જવી ખૂબ જ સરળ પડે છે. સીધી રીતે વસ્તુઓ ઉપર લઈ જવામાં ખૂબ મુશ્કેલી પડે છે, બરાબર? આગળ જોઈએ, ભારે વસ્તુઓ ઢાળ પરથી સરળ પડે. શું તમે મશકમાં પાણી ભરીને લઈ જતા માણસો જોઈ શકો છો? તો તમે અહીંયા જુઓ, બળદ ઉપર મશક ગોઠવવામાં આવેલી છે. બળદ ઉપર મશક ગોઠવવામાં આવેલી છે. મશક જે હોય એ શું હોય? તો મશક છે એ પ્રાણીઓના ચામડામાંથી બનાવવામાં આવેલી થેલી હોય છે કે જેને બરાબરથી સીવી નાખવામાં આવે તો અંદર પાણી ભરી શકાય છે, બરાબર? અને જૂના જમાનામાં જ્યારે પ્લાસ્ટિક ન હતું કે એવા કેરબા ન હતા ત્યારે લોકો ચામડામાંથી બનાવેલી મશકને વાપરતા હતા. એમાં પાણી ભરીને પછી તમે એને દૂર સુધી તમે લઈ જઈ શકતા હતા. પ્રવાસ જાઓ તો તમે બોટલની જગ્યાએ મસાલ મશક મશક ભરીને લોકો પાણીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતા હતા.
સંગીતા વિચારે કે જે જૂની વસ્તુઓ સંગ્રહાલયમાં મૂકવી નકામી છે? ના, જૂની વસ્તુઓ સંગ્રહાલયમાં મૂકવી નકામી નથી. તેને જોઈને આપણે જૂના જમાનામાં લોકો કઈ રીતે જીવતા હતા એની માહિતી મેળવી શકે છે. તો અહીં આપણી આ દીવાલોની કહાણી પાઠ પૂરો થાય છે. હવે આપણે આગળથી એનું સ્વાધ્યાય જોઈશું. પ્રશ્નો લખાઈશ એ જોજો, બરાબર? અને મેં શું વાત કરી છે તે તેના વિશે તમને આ પાઠ વિશે ઘણી માહિતી પાછળથી પણ આપતી રહીશ, ફોટાઓ મોકલીશ, તો તમે તેને જોઈને તમારી બુદ્ધિમાં વધારો કરી શકો છો. જય હિન્દ.